Jamnagar રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતા રણજીત સાગરના નવા નીરની વધામણી મહાનગરપાલિકાના અધિકારી તથા પદાધિકારીઓ દ્વારા નવા નીરના વધામણા કરતા જોવા મળેલ.
jamnagarમાં વરસાદી મોસમનું વાતાવરણ શરૂ થઈ ગયું છે અને આ પ્રથમ વરસાદે jamnagar મહાનગરમાં રાજવીશ્રીની દેન એવા રણજીત સાગર ડેમમાં પાણીની આવક થઈ છે અને ઉપર સવારે ફૂલ વરસાદ થવાથી jamnagarના પ્રથમ દિવસે જ, પ્રથમ વરસાદે જ આ રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયેલો છે. અને આ ઓવરફ્લો ડેમ જ્યારે રણજીત સાગર થઈ ગયા ત્યારે jamnagarની પ્રજાને એક વર્ષ માટે પાણીની સુવિધા પૂરતી પાડી રહી છે. તેથી આજના ભાગ આજના દિવસે ઓવરફ્લોના ભાગરૂપે jamnagarના મહાનગરપાલિકાના અધિકારી, પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના હોદ્દેદારો આજ રોજ jamnagar મહાનગર આવેલ રણજીત સાગર ડેમે એના વધામણાના કાર્યક્રમમાં અમે અહીં આવ્યા હતા અને આ પાણીના હર્ષપૂર્વક વધામણા કરેલા છે. અને પ્રજાઓને પણ વિનંતી કરીએ છીએ કે આ ના નીચાણવાળા વિસ્તારો છે, હજી વરસાદ ચાલુ રહેવાનો છે, તો જે મહાનગરપાલિકાના જે વોર્ડ નીચાણ વિસ્તારમાં આવે છે તે પ્રજાજનોને સલામત સ્થળે રહેવાનું અને એ નીચાણવાળા નદીના વિસ્તારોમાં અવર જવર ન કરવાની મારી નમ્ર અપીલ કરું છું.